ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા જે છે અત્યારે નજીક આવી ગઈ છે અને એ બોર્ડના વિદ્યાર્થીઓ અત્યારે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. એ વિદ્યાર્થીઓ હોઈ શકે કે એ સ્કૂલ હોઈ શકે કે જે વિદ્યાર્થીઓના સારા રિઝલ્ટ માટે ઘણી મહેનત કરતી હોય છે. એટલે અત્યારે આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓમાં બોર્ડની એક્ઝામનું વાતાવરણ ચાલી રહ્યું છે. હવે જેટલા પણ વિદ્યાર્થીઓ દસ બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે એમના માટે રિઝલ્ટ આવ્યા બાદ એક મહત્વનો નિર્ણય જે છે લેવાનો સમય હશે કે એમને કયું સ્ટ્રીમ પસંદ કરવું છે, સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ. હવે જેટલા પણ વિદ્યાર્થીઓ સાયન્સ સ્ટ્રીમ પસંદ કરે છે ત્યારબાદ એમની અગિયાર બાર બંને ધોરણ જે છે એમની તૈયારીમાં જતા હોય છે અને આ સિલસિલો ત્યાં પૂરો નથી થતો. એમને જો એ ગ્રુપ લીધું હોય તો જે ડબલ ઈ એક્ઝામની તૈયારી ચાલતી હોય, જો બી ગ્રુપ હોય તો નીટ એક્ઝામની તૈયારી ચાલતી હોય. એટલે હવે અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થીઓ મતલબ ખાલી અગિયાર બાર ધોરણ પૂરતું નહીં, પરંતુ જે ડબલ ઈ અને નીટની પણ એટલી જ તૈયારી અને એટલા જ ફોકસની સાથે મહેનત કરતા હોય છે. ત્યારે એ એક પ્રોબ્લેમ આવતો હોય કે જે ડબલ ઈની તૈયારી મોરબીમાં કદાચ સારી નહીં થતી હોય, નીટની તૈયારી મોરબીમાં નહીં થતી હોય, બહારગામ જવું પડતું હોય. પરંતુ આપણી મોરબીની નવયુગ શાળા જે છે, નવયુગ સ્કૂલ, કે જેના સાયન્સના વિદ્યાર્થીઓ દર વર્ષે એટલું સરસ અને સુંદર રિઝલ્ટ લઈ આવતા હોય છે અને એમાં પણ હવે અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે કહેવાય ને કે સોનામાં સુગંધ ભળે એવા સરસ મજાના સમાચાર હું તમારા માટે લઈને આવી છું, કારણ કે જ્ઞાન મંજરી સ્કૂલ જે છે એ હવે નવયુગ સાયન્સ સ્કૂલ સાથે કોલાબરેટ કરવા જઈ રહી છે. બંનેનું કોલાબરેશન થઈ રહ્યું છે, એટલે નવયુગ શાળા જે છે અને જ્ઞાન મંજરી સ્કૂલ જે ઇન્સ્ટિટ્યૂટ છે બંનેનો સંગમ જે છે થવાનો છે અને જેનો લાભ અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થીઓને થવાનો છે. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. ફિલહાલ મારી સાથે અત્યારે નવયુગ સાયન્સ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ એટલે કે પરેશભાઈ મારી સાથે જોડાય છે અને જ્ઞાન મંજરી સ્કૂલ તરફથી મૌલિકભાઈ જે છે મારી સાથે જોડાય છે. આપનું મોરબી અપડેટમાં હાર્દિક સ્વાગત છે. પરેશભાઈ, હું તમને એ સવાલ પહેલો તો પૂછવા માંગીશ કે અગિયાર બાર સાયન્સ સ્પેશિયલી આમ પરીક્ષા બારમાં ધોરણની જ દેવાની હોય છે, પરંતુ તૈયારી એ લોકોની જે છે બે વર્ષની અગિયાર બાર બંને ધોરણ લાગી જતા હોય છે. તો આ પ્રકારનું જે ટાઈઅપ અત્યારે મોરબીમાં સૌ પ્રથમવાર થવા જઈ રહ્યું છે, તો એ પાછળનું કારણ શું છે?
જો સૌપ્રથમ તો હું નવયુગ સાયન્સ સ્કૂલના રિઝલ્ટની જ ટૂંકમાં ચર્ચા કરું તો નવયુગ સાયન્સ સ્કૂલે છેલ્લા ચારથી પાંચ વર્ષમાં એ ઘણા બધા રિઝલ્ટમાં રેકોર્ડ સ્થાપિત કર્યા છે. જેમ કે છેલ્લા પાંચ વર્ષની અંદર સૌથી વધુ એ વન ગ્રેડ બાર સાયન્સમાં એ વન ગ્રેડ આપનાર કોઈ સંસ્થા હોય તો એ નવયુગ સાયન્સ સ્કૂલ છે. બે હજાર ઓગણીસમાં આખા જિલ્લામાં ત્રણ એ વન ગ્રેડના વિદ્યાર્થીઓ હતા, એમાંથી બે નવયુગના હતા. બે હજાર વીસમાં ત્રણ વિદ્યાર્થીઓ આખા જિલ્લામાં સાયન્સમાં એ વન ગ્રેડમાં હતા અને ત્રણે ત્રણ વિદ્યાર્થીઓ નવયુગના હતા. બે હજાર એકવીસમાં માસ પ્રમોશન હતું. બે હજાર બાવીસમાં આખા જિલ્લામાં પંદર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં હતા, એમાંથી સૌથી વધુ ત્રણ વિદ્યાર્થીઓ નવયુગ સાયન્સ સ્કૂલના હતા. અને છેલ્લે બે હજાર ત્રેવીસની અંદર એ આખા જિલ્લાની અંદર ત્રણ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં હતા, એમાંથી એક વિદ્યાર્થી નવયુગ સાયન્સ સ્કૂલનો હતો, જે પ્રથમ નંબર ઉપર અઘેરા હિત હતો, જેને નીટમાં પણ એ છસો પંચોતેર સાથે મોરબીમાં નવો રેકોર્ડ બનાવેલો છે.
આ સિવાય પણ એ બે વિદ્યાર્થીઓને અમારે બે હજાર વીસની અંદર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર, જે એ પણ નવયુગ સાયન્સનો રેકોર્ડ છે કે એક જ સ્કૂલના એ બે વિદ્યાર્થીઓએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર બાર સાયન્સના રિઝલ્ટમાં મેળવ્યા હોય. આ સિવાય છસો પચાસમાંથી છસો દસ માર્ક્સ પણ ગોધાણી ચાંદનીએ મેળવેલા છે. એને આગળ છસો છાસઠ માર્ક્સ પણ એમને નીટમાં મેળવેલા છે. તો આવા ઘણા બધા રેકોર્ડ એ નવયુગ સાયન્સ સ્કૂલે સ્થાપિત કરેલા છે. તો નવયુગ સાયન્સ સ્કૂલનું જ જો આટલું બધું નામ હોય, નવયુગનું આટલું મોટું નામ છે, શાખ છે, પચીસ વર્ષ જૂની સંસ્થા છે, છતાં પણ એ નવયુગ હંમેશા કંઈક નવું કરવામાં, અપડેટ થવામાં અને જે ચીલાચાલુ પદ્ધતિથી છે એનાથી કંઈક હટકે કરવામાં માનનારી છે. તેમજ અમારા કાંજિયા સર એ હંમેશા વિદ્યાર્થીઓના ભાવિ બાબતે, એના રિઝલ્ટ બાબતે સતત ચિંતિત હોય છે. તો એ બાબતને ધ્યાનમાં રાખી અને ભાવનગરમાં જેને સાયન્સનું આખું હબ ઊભું કરેલું છે એવી જ્ઞાનમંજરી સ્કૂલ, કે જેને કારણે ભાવનગરની અંદર અત્યારે પંદરથી વીસ જેટલી હોસ્ટેલો નવી ઊભી થઈ ગઈ છે, જે એક જ સ્કૂલના કારણે. અને એમને એ લગભગ અલગ અલગ ઘણા બધા જિલ્લાઓમાં જે માત્ર રિઝલ્ટને ધ્યાનમાં રાખી અને વિદ્યાર્થીઓ સાથે જે રિઝલ્ટ લાવવા માગતી હોય એવી ઘણી બધી સ્કૂલો સાથે પણ જ્ઞાનમંજરીએ આ વર્ષે એ ટાઈઅપ કરેલું છે. તો એમની પાસે જે સિસ્ટમ છે, એમનું જે મેનેજમેન્ટ છે, વિદ્યાર્થીઓના ચેલેન્જ સ્વીકારી અને એને એમ્સ કે આઈઆઈટી સુધી પહોંચાડવાની એમની જે મહેનત છે, તો આ બધા પાસાઓને ધ્યાનમાં રાખી અને જો ઘર આંગણે જ એ આપણને આ જ્ઞાનમંજરીની સિસ્ટમ એ આપણા વિદ્યાર્થીઓ સુધી જો પહોંચાડી શકાતી હોય, તો એ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને જેમ સોનામાં સુગંધ ભળે મેડમે કીધું એમ, તો એવી રીતે જ્ઞાનમંજરી એ આપણા મોરબીના વિદ્યાર્થીઓને પણ એની સિસ્ટમનો લાભ મળવાનો છે.
Yes, definitely. અને વિદ્યાર્થીઓને ખાસ એ તો એ જ છે કે નવયુગ શાળા જે છે આપણી છે અને સિસ્ટમ જે છે જ્ઞાનમંજરી છે, અને બંનેનો સંગમ થશે, એનો ફાયદો જે છે વિદ્યાર્થીઓને થવાનો છે, કારણ કે નવયુગ સ્કૂલ અત્યારે એ જ લક્ષ્ય રાખી રહી છે કે નવયુગ શાળામાં ભણતા એ તમામ સાયન્સના વિદ્યાર્થી જે છે એમનું ભવિષ્ય જે છે ઉજળું બની શકે, કારણ કે જે ડબલ ઈ અને નીટ એક્ઝામ એવી છે કે જેનાથી બાળકોનું ભવિષ્ય જે છે આખું કહેવાય ને કે એક ચિત્ર બનતું હોય છે, અને એ જ પરીક્ષાની તૈયારી જે છે, આખી સિસ્ટમ જે છે જ્ઞાનમંજરી સ્કૂલ ઇન્સ્ટિટ્યૂટની જે છે એ અહીં અપનાવવામાં આવશે. સો નેક્સ્ટ સવાલ હું મૌલિકભાઈને પૂછવા માંગીશ, કારણ કે જ્ઞાનમંજરી સ્કૂલ કે જેમને લાસ્ટ યર આટલું સરસ સુંદર મજાનું રિઝલ્ટ જે છે આવ્યું છે, પાંચસોથી વધુ બાળકો જે છે એક સાથે મેડિકલ ફિલ્ડમાં જે છે એમને એડમિશન મળી ગયું છે, કે જ્યારે આખા ગુજરાતમાંથી I guess છ હજારની આસપાસ જે છે સીટ હોય છે, તો આ એક માઇલસ્ટોન અચીવ જે છે કર્યો કે જ્ઞાનમંજરી સ્કૂલે, અને હવે એ સિસ્ટમ આપણા મોરબીમાં આવી રહી છે. એટલે પહેલો સવાલ તો હું મૌલિકભાઈ તમને એ જ પૂછીશ કે કઈ રીતના, મતલબ એવું તો શું તમે ભણાવો છો કે એક સાથે પાંચસો ઉપર બાળકો જે છે સિલેક્ટ થઈ જાય છે?
લાસ્ટ યર આપણે પાંચસો ને તેતાલીસ વિદ્યાર્થીઓએ એમબીબીએસમાં એડમિશન મેળવ્યા.
હમ
એવી જ રીતે જે ડબલ ઈમાં હમણાં જ છેલ્લું રિઝલ્ટ આવ્યું, એમાંથી સિક્સટી એઇટમાંથી પંદર વિદ્યાર્થીઓ નવ્વાણું પીઆર ઉપર આવ્યા છે.
હમ ગ્રેટ. હમ
હવે આટલું રિઝલ્ટ લાવવા માટેની એક વિદ્યાર્થી પાસેથી થ્રી સિક્સટી ડિગ્રીએ એક વર્કઆઉટ મેનેજમેન્ટ લેવલનું વર્ક કરવા ઉપર હોય છે.
ઓકે.
જેમ કે હાલમાં આજથી પાંચ સાત વર્ષ પહેલાં જે પદ્ધતિથી શિક્ષણ આપતું ને રિઝલ્ટ આપતું, અત્યારે જે કોમ્પિટિટિવ એક્ઝામ છે, ખાસ કરીને જે ડબલ ઈ અને નીટ, તો આ એક્ઝામમાં મેક્સિમમ સ્કોર થાય એ માટે ઘણી બધી બાબત જવાબદાર છે.
હમ હમ હમ
જેમ કે એ લેવલનું એક એકેડમી કામ ચાલુ હો ચાલુ હોવું જોઈએ, જેમ કે એના લેક્ચર્સ હોય તો લેક્ચર્સમાં એ લેવલનું કન્ટેન્ટ ડિલિવર્ડ થાય, એ લેવલ્સનું વિદ્યાર્થી પાસે મટીરિયલ હોવું જોઈએ જેથી કરીને પૂરતી અને યોગ્ય પ્રેક્ટિસ કરી શકે.
હમ ઓકે હમ ઓકે
બાળકના એ લેવલનું ટેસ્ટ એને એ લેવલના ક્વેશ્ચન પૂછાવા જોઈએ જેથી વધુ મહત્તમ પ્રેક્ટિસ કરી શકે.
હમ
એનું એવોલ્યુશન એનાલિસિસ કરી અને ખાસ કરીને અમારો જે મેન્ટરશીપ પ્રોગ્રામ છે, જેમાં દરેક ટીચર્સ વિદ્યાર્થીઓ સાથે સમયાંતરે પર્સનલી બેસે, વિદ્યાર્થીઓને નાનામાં નાની મૂંઝવણ છે એમ કે એકાગ્રતા, યાદશક્તિ, કોન્સન્ટ્રેશન, એનું રિવિઝન, ટાઈમ ટેબલ, આ દરેક બાબતનું એને રૂટથી સોલ્યુશન આપી અને બે વર્ષ દરમિયાન એનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ સતત જળવાઈ રહે એ પેટર્નથી જો વર્કઆઉટ થાય તો વિદ્યાર્થીની ક્ષમતા મુજબ એનું ડેફિનેટલી રિઝલ્ટ મળે છે અને આ જ સિસ્ટમ થકી અમે વર્કઆઉટ કરીએ છીએ.
ઓકે હમ હમ યસ હમ હમ ઓકે, અને એ જ સિસ્ટમ હવે મોરબી નવયુગ સ્કૂલમાં જે છે અપનાવવાની છે, મતલબ એ જ શિક્ષકો હશે, આ જ પ્રકારની સિસ્ટમ કે એમાં કંઈ ફેરફાર?
યસ. નહીં, કોમન જે સેન્ટ્રલાઇઝ સિસ્ટમ હોય, જેમ કે અમારા દરેક લેક્ચર્સ હોય તો અમારું એક આયોજન હોય કે એક લેક્ચર્સમાં વિદ્યાર્થીઓને આ લેવલનું ને આટલું કન્ટેન્ટ પીરસાવવું જોઈએ, તો એ પીપીટીના માધ્યમથી એ લેવલનું કન્ટેન્ટ પીરસાય.
હમ હમ
અમારું જે મટીરિયલ છે એ પણ અમારા તજજ્ઞોએ જે બનાવેલું one of the best material છે કે વિદ્યાર્થીઓ એટલી પ્રેક્ટિસ કરે એટલે એ લેવલની એને જે જરૂરિયાત છે કે જે જે ડબલ ઈ નીટ બેઝમાં જે easy level, medium level, hard level જે ટ્વિસ્ટેડ થઈને ક્વેશ્ચન પૂછાય એનો એને પૂરતો પ્રેક્ટિસ થાય, જેથી કરીને એ લેવલ વિદ્યાર્થીઓ પહોંચી શકે.
હમ હમ ઓકે હમ હમ યસ હમ પેલું કહી શકીએ ને કે તમે એક એક્ઝામનો ભય જે હાવ આપણા મગજમાં બેસેલો હોય ને, તો એક્ઝામ પહેલાં જેટલી બધી એક્ઝામ એ લોકોએ આપી દીધી હોય ને તૈયારી કરી લીધી હોય, જ્યારે ફાઇનલ એક્ઝામ હોય ને ત્યારે લોકોને ડર જ ના હોય કે મતલબ કઈ નીટ છે ને કઈ જે ડબલ છે, અમે તો ડેઈલી આ પ્રેક્ટિસ કરી રહ્યા છે. ઓકે, સો મૌલિકભાઈ, હું તમને એ સવાલ પણ પૂછીશ કે જ્ઞાનમંજરી ઓલરેડી આટલું સરસ રિઝલ્ટ લઈને આવી છે ભાવનગરમાં, તો હવે મોરબીમાં કોલાબરેટ કરી રહ્યું છે નવયુગ સ્કૂલ સાથે, તો નવયુગ સ્કૂલ જ તમે કેમ પસંદ કરી?
અમે જ્ઞાનમંજરી જે સ્કૂલિંગ ટાઈપ પ્રોગ્રામ છે, હાલમાં અમે જુદા જુદા જિલ્લામાં લગભગ ત્રીસ જેટલી સ્કૂલ સાથે આ ટાઈપ કાર્યરત કરી રહી છે અને આવનારા દિવસોમાં એક્ટિવ થઈ જશે.
ઓકે હમ
હા, મોરબીમાં આપ સર્વે જાણો છો કે નવયુગ વિદ્યા સંકુલ, ખાસ કરીને એમના ટ્રસ્ટી ઓનર કાંજિયા સાહેબ, જે એક એવા ઉમદા વિચાર સાથે હંમેશ માટે તત્પર હોય છે કે નવી જે એકેડેમી સિસ્ટમ લાવવામાં અને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એમના પ્રી પ્રાઇમરી હોય કે કોલેજ સેક્શન હોય કે જે મોડર્ન ઇન્ડિયાની જરૂરિયાત માટે કે જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય કઈ રીતે વધુ સારે બને આવા ઉચ્ચ અને ઉમદા વિચાર સાથે નવી સિસ્ટમ લાવવા માટે સદાય તત્પર રહેતા હોય.
હમ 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 હમ
કહેવાય છે ને કે સરખા વિચાર ધરાવતા સંસ્થાનો મેળાપ થાય, કેમેસ્ટ્રી મેચ થાય તો સોનામાં સુગંધ ભળે, એ રીતે કામ દીપી ઉઠે.
યસ હમ હમ
એટલે આવા જ વિચારોથી સાથે ચાલીએ તો જ જે આપણું વર્ક છે એ પ્રોડક્ટિવ વર્કમાં કન્વર્ટ થાય અને એ વિદ્યાર્થીઓનો રિઝલ્ટના સ્વરૂપમાં દીપી ઉઠે.
યસ, તમે બહુ સરસ વાત કરી કે બે એવી સંસ્થા કે જેની કેમેસ્ટ્રી, જેમના વિચારો મેચ થાય, અને હવે તો આમ જોઈએ તો કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી, મેથ્સ બધું જ જે છે મિક્સ એન્ડ મેચ થવાનું છે. અને ડેફિનેટલી જેટલા પણ નવયુગ શાળાના વિદ્યાર્થીઓ છે એ દર વર્ષે આટલું સરસ રિઝલ્ટ લાવતા હોય છે, પરંતુ હવે જ્ઞાનમંજરીના આ સરસ મજાના સંગમથી તમામ એટલા વિદ્યાર્થીઓ કે જે કદાચ મોરબીમાં સાયન્સ લેવાનું વિચારી રહ્યા હોય અને બહુ સરસ તૈયારીની સાથે એ લોકો અગિયાર બાર સાયન્સમાં જો એડમિશન લેવું હોય નવયુગમાં, તો એ લોકો ડેફિનેટલી આ સરસ મજાનો જે અત્યારે નવો કોન્સેપ્ટ જે લઈને જ્ઞાનમંજરી સ્કૂલ નવયુગમાં અત્યારે કોલાબરેટ કરી રહી છે, તો એ તમામ વિદ્યાર્થીઓ કે જે લોકો સાયન્સની સ્ટ્રીમમાં જવા માંગે છે, ત્યાંથી પોતાનું એક સુંદર મજાનું ભવિષ્ય, એક બ્રાઇટ ફ્યુચર જોઈ રહ્યા છે, તો એમના માટે એક સરસ કહેવાય ને કે એક પ્લેટફોર્મ જે છે અત્યારે મળી રહ્યું છે. આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં કોઈ એક લાસ્ટ મેસેજ બંને સરનો વિનંતી કરીશ કે મોરબીના જેટલા પણ વિદ્યાર્થીઓને એમના પેરેન્ટ્સને આપવા માંગતા હોય.
મોરબીના વિદ્યાર્થીઓ માટે એટલું અમે ચોક્કસ કહી શકશું કે દરેક વિદ્યાર્થીનું જે સપનું હશે કે જેને જ્યાં સુધી પહોંચવું હશે એ માટેની પ્રોપર સિસ્ટમ નવયુગ સંસ્થામાં છે અને એ જ્ઞાનમંજરીની સિસ્ટમ થકી વિદ્યાર્થીઓને એ લેવલનું દરેક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે અને એ લેવલની તૈયારી કરવામાં આવશે કે જેથી ઇન્ડિયા લેવલના જેમ કે આઈઆઈટી છે, એમ્સ છે, તો વિદ્યાર્થી એ લેવલે પહોંચી શકે એ સિસ્ટમથી વર્ક કરશું.
હમ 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 યસ હમ હમ ઓકે,
વિદ્યાર્થીઓના વાલીઓ છે એમને હું મેસેજ આપવા માગું છું કે ગુજરાતમાં સૌથી બેસ્ટ રિઝલ્ટ આપનારી એવી સંસ્થા જ્ઞાનમંજરી એ હવે નવયુગ સાથે જોડાઈ રહી છે, તો એની અવશ્ય મુલાકાત લઈ અને એમની ડિટેલ જાણી અને સ્કૂલનો સંપર્ક કરવા વિનંતી.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, that's it. બહુ સરસ મજાની આ વાત જે છે અત્યારે આપણને જાણવા મળી છે અને એક કહેવાય ને નવયુગ શાળા અને જ્ઞાનમંજરી સ્કૂલ જે છે એમનો સંગમ સાયન્સના વિદ્યાર્થીઓને એક નવી દિશા તરફ લઈ જવાનું પ્રયાણ જે છે અહીંયાથી થઈ રહ્યું છે. તો ડેફિનેટલી જેટલા પણ સાયન્સના વિદ્યાર્થીઓ છે, દસમા બોર્ડની એક્ઝામ આપીને સાયન્સ લેવાનું વિચારી રહ્યા છે, એ લોકો માટે આ સુંદર મજાની તક છે. તો ડેફિનેટલી તમે લોકો નવયુગ શાળાનો સંપર્ક કરો. હું હતી તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.